નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચરમાં આવકારે છે. મિત્રો, આપણે ધોરણ બાર પાઠ નંબર ઓગણીસ પુસ્તકસ્ય આત્મવૃત્તાંત સ્વાધ્યાય પાર્ટ થ્રીનો અભ્યાસ આજે કરીશું. આ અગાઉ મિત્રો આપણે સમગ્ર પાઠનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. પાર્ટ વનમાં આવતા વૈકલ્પિક પ્રશ્નોનો અભ્યાસ પણ કરી ચૂક્યા છીએ. સંસ્કૃતમાં ઉત્તર આપો એ પ્રશ્ન પણ આપણે શીખી ચૂક્યા છીએ. ત્યારબાદ ગુજરાતી પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં આપો એ પણ આપણે શીખી ચૂક્યા છીએ અને એક વિવરણાત્મક નોંધ પણ આપણે જોઈ ચૂક્યા છીએ. તો આજે આપણે શીખીશું વિવરણાત્મક નોંધ અને સમીક્ષાત્મક નોંધ. તો મિત્રો, સંદર્ભ સહિતના તમામ પ્રશ્નો આપણે જોઈ ચૂક્યા છીએ, ત્યારે હવે આપ સૌના મનમાં કોઈ દ્વિધા ન હોવી જોઈએ. ગઈકાલે એક વિદ્યાર્થીનો પ્રશ્ન હતો, એ મેં જોયો હતો કે જો પુસ્તકની શોધ ન થઈ હોત. મિત્રો, આપણું આ ભારત વર્ષ આટલું બધું બુદ્ધિધન આજે પણ એ બાબતમાં અગ્રેસર છે કે જેમાં શૂન્યની શોધ થાય, બરાબર? એવો આ ભારત દેશ, અંકની શોધ કરે એવો ભારત દેશ, તો શું પુસ્તકની શોધ ન કરે? શું આપણને આપણા દેશના બુદ્ધિધન ઉપર વિશ્વાસ નથી? નહીં ને? બરાબર. હા, તમારો પ્રશ્ન પણ છે, તમારા મનમાં પ્રશ્ન થાય સ્વાભાવિક છે. ભલે, ફરી આપણે આપણા પાર્ટ થ્રીનો અભ્યાસ શરૂ કરીશું કે આપ સૌ જાણો જ છો, કર્ણસ્ય કવચમ કુંડલમ, કર્ણના કવચ અને કુંડળ. આપણે આપણા ગદ્યને શીખ્યા એટલે કે પાઠને શીખ્યા ત્યારે જે પુસ્તક પોતાની કથા જણાવે છે એ કથામાં પુસ્તક પોતાના જુદા જુદા અનુભવો જે કરે છે એ કે બાળક જ્યારે પુસ્તકને મને દુકાનમાંથી ખરીદીને લાવે છે, એની પર પૂઠા ચડાવે છે, સાચવીને જાય છે અને એ પૂઠા ઉપર પોતાનું નામ જ્યારે અંકિત કરે છે ને ત્યારે શ્રવણ જેવો, ત્યારે જે શિલાલેખ જેવો સંબંધ સ્થિર થાય છે. અને બહુ સાચવીને જ્યારે દરરોજ બાળક મને પોતાના ખભા ઉપર બેસાડીને લઈ જાય છે ને ત્યારે પેલો શ્રવણ એ શું કરે છે તો કે કાવડમાં બેસાડીને પોતાના માતા અને પિતાને લઈ જતો હોય ને એ એવી જે એવું મને લાગે છે કે શ્રવણ જેમ માતા અને પિતાને પોતાના ખભા ઉપર બેસાડીને બહુ પ્રેમથી તીર્થયાત્રાએ લઈ ગયો હતો, એમ આ વિદ્યાર્થી મને બહુ પ્રેમપૂર્વક પોતાની શાળા સુધી પોતાના ખભા ઉપર બેસાડીને દફતરમાં મૂકીને સાચવીને લઈ જાય છે. તો આ એક પૌરાણિક પ્રસંગ આપણે જોયો. પછી બીજું, પુસ્તક માંગવાનો અનુભવ. આ બે અનુભવો છે. એક અનુભવ આપણે જોયો એ કે કેટલાક વિદ્યાર્થીઓ પાસે પુસ્તક માંગવામાં આવે છે તો એ પેલા કંજૂસ દુર્યોધનની જેમ કે દુર્યોધન જેમ પોતાનું રાજ્ય આપવા માટે તૈયાર થયો થતો નહોતો, પાંડવોને પોતાના હકનું રાજ્ય આપવા માટે સ્પષ્ટ ના પાડે છે.
તો એ જ રીતે કેટલાક વિદ્યાર્થીઓ પોતાના પુસ્તકને આપવાની ના પાડે છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ એવા છે કે જે જેમ પોતાના જાનને માટે જો એટલે કે પોતાનું જીવન હવે સમાપ્ત જ થઈ જશે, જ્યાં સુધી કવચ અને કુંડળ પોતાના દેહ સાથે જોડાયેલા છે ત્યાં સુધી જ હું જીવિત છું એવું કર્ણ જાણતો હતો. અને છતાં પણ જેમ કર્ણે પોતાના કવચ અને કુંડળ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા માટે આપી દીધેલા, બહુ જ પ્રેમપૂર્વક આપી દીધેલા. કોને? તો કે ભિક્ષુક વેશે ઇન્દ્ર જ્યારે અર્જુનની સલામતીને માટે કર્ણ પાસે કવચ અને કુંડળ માંગવા આવે છે ત્યારે પ્રેમપૂર્વક આપી દે છે. તો આવા ત્રણ જે પૌરાણિક પ્રસંગો છે એ પૌરાણિક પ્રસંગોનો અહીં ઉલ્લેખ કર્યો છે. કર્ણસ્ય કવચ કવચમ કુંડલમ, કવચ અને કુંડળ, કર્ણના કવચ અને કુંડળ. મિત્રો, આપણે કર્ણભારમ નાટક પણ શીખી ચૂક્યા છીએ, એમાં આપણે કર્ણની દાનવીરતાનો વિશે જોયું જ છે. તો એ પ્રસંગનો ઉલ્લેખ અહીં રજૂ થયેલો છે. કર્ણની દાનવીરતાનો પ્રસંગ એ કર્ણને દ્વારે જ્યારે ઇન્દ્ર આવે છે, ભિક્ષુક વેશે આવે છે અને કવચ અને કુંડળ માંગે છે, એ પહેલાં કર્ણ એ પોતાની પોતાની પાસે અઢળક સુવર્ણ, આખી પૃથ્વી જીતીને આપવાની વાત કરે છે, સોનું આપવાની વાત કરે છે, મસ્તક આપવાની વાત કરે છે, પરંતુ એ કોઈ પણ રીતે આ યાચક વેશે આવેલો ઇન્દ્ર એ લેવાની સ્પષ્ટ ના પાડે છે. પરંતુ હવે એને શું જોઈતું હશે એમ કર્ણ વિચારે છે. ત્યારે શું જોઈતું હશે? તો કે મારી પાસે હવે કંઈ જ રહ્યું નથી, માત્ર શું રહ્યું છે? કવચ અને કુંડળ. બરાબર ને? કવચ અને કુંડળ રહ્યા છે તો ચાલો એ આપી દઉં, કારણ કે કર્ણે લીધે પ્રતિજ્ઞા લીધી હતી કે યાચક વિશે જે કોઈ આવે એને ખાલી હાથે પાછો ન જવા દેવો, પોતાનું કર્તવ્ય પૂર્ણ કરવું. કર્તવ્યનિષ્ઠ કર્ણ, એણે પોતાનું કર્તવ્ય પૂર્ણ કરવા માટે કવચ અને કુંડળ પણ બહુ પ્રેમપૂર્વક આપી દીધેલા. એ હવે જાણે છે કે કવચ અને કુંડળ જેવા નીકળશે, કારણ કે જન્મતાની સાથે એના શરીરના અંગો સાથે જડાયેલા હતા. મિત્રો, આપણે બધા જ જાણીએ. અને એવા એ કવચ અને કુંડળ એ ઉતરડીને આપે છે અને પોતાનું જીવન સમાપ્ત છે એમ જાણે છે, છતાં પણ એ પ્રેમપૂર્વક આપે છે. પુસ્તક પણ અહીં વિદ્યાર્થી પ્રેમપૂર્વક આપે છે. ટૂંકમાં આ પૌરાણિક સંદર્ભના માધ્યમથી અહીં ખૂબ સુંદર વાત પુસ્તકે સાંકળી લીધી છે. તો આપણે જોઈશું કે કર્ણ કોણ હતો. તો મિત્રો, આપ સૌ મારા કરતાં કદાચ વધારે સારી રીતે જાણતા હશો કે કુંતી પુત્ર કર્ણ, કે જે કુંતીને એમ થયેલું કે સૂર્ય મંત્રનો પ્રયોગ એણે કરેલો અને કુમારી અવસ્થામાં એને સંતાન પ્રાપ્ત થયેલું, અને એ કર્ણ, જે કર્ણને કુંતીએ પાણીમાં વહાવી દીધેલા અને એ ધૃતરાષ્ટ્રના સારથી એવા અધિરથ અને રાધાને મળેલા. એ નિસંતાન દંપતી હતું, આપણે બધા જ જાણીએ. અને રાધાએ એનો ઉછેર કરેલો. સુતપુત્ર એટલે કે સારથી પુત્ર હોવાને કારણે, સારથી પુત્ર અને સુતપુત્ર, સુત એટલે સારથી, તો સુત ત્ર નહીં પણ ત, સુતપુત્ર સારથી પુત્ર તરીકે પણ કર્ણને ઓળખવામાં આવે છે. અને અધિરથની પત્ની રાધા એને ઉછેર કર્યા હોવાથી રાધાનો પુત્ર એમ રાધે તરીકે પણ એ ઓળખાય છે.
મિત્રો આપણે સૌ જાણીએ છીએ. તો કર્ણ ના જન્મ સમયે તેના પિતાના આશીર્વાદરૂપ જીવનના રક્ષણ સ્વરૂપ સુવર્ણના કવચ અને કુંડળ એને મળ્યા જ હતા અને દુર્યોધને તેને પોતાનો મિત્ર બનાવ્યો હતો, પોતાની પોતાના સૈન્યમાં એને લઈ લીધો હતો અને એ પહેલાં એને અંગદેશનું રાજ્ય પણ આપી દીધું. દાનવીર તરીકે તે ખૂબ પ્રસિદ્ધિ પામ્યો હતો, આપણે બધા જ જાણીએ છીએ. અર્જુનનો વિજય ઈચ્છતા ઇન્દ્રે બ્રાહ્મણ વેશમાં આવીને કર્ણ પાસે કવચ અને કુંડળની માંગણી કરેલી અને અર્જુને એ પ્રેમપૂર્વક એક કવચ અને કુંડળ કર્ણે એ વિચાર કર્યા વિના બહુ જ સાહજિકતાથી એને ઉતરડીને આપી દીધેલા. કર્ણે પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી પૂર્ણ કરેલું આપણે સૌ જાણીએ કે મહાભારતના પાત્રોનો ઉલ્લેખ કરીને દાનની મહત્તાની સાથે અહીં કેટલાક વિદ્યાર્થીઓ જે દાનવીર કર્ણની જે પોતાનું જે પુસ્તક છે બીજાને આનંદથી આપે છે બાબત ઉલ્લેખ કરવા સાથે આપણે દાનની મહત્તાને પણ સમજીશું. ટૂંકમાં વિદ્યાને વહેંચતા વધે જ છે મિત્રો, તો આપ સૌ એ વિદ્યાને વહેંચજો. તો અહીં હા મિત્રો, આ કમેન્ટ લખાયેલી હું જોઈ રહી છું. આપ સૌને આઈએમપી પ્રશ્નો જોઈએ છે. હા, આપણો કોર્સ પૂરો થશે એટલે એ આઈએમપી પ્રશ્નોની પણ ફરી પાછી ચર્ચા કરીશું જ ને મિત્રો. આપણી પાસે ખાસો એવો સમય છે. હાલના તબક્કે આપણે આપણો અભ્યાસક્રમ પૂર્ણ કરવા તરફ જ ધ્યાન આપીશું. ડિસેમ્બર એકત્રીસ સુધીમાં આપણો અભ્યાસક્રમ પૂર્ણ થશે, પછી બધા પેપરો પણ રેડી છે. આપણે ફરી પાછું એક રિવિઝન રાઉન્ડ લઈશું અને ત્યારબાદ ફરી પાછા રિવિઝન રાઉન્ડને પૂર્ણ કરતા જે પ્રશ્નપત્રો છે એ તમને મળશે અને તમારે લખીને આપવાના રહેશે. તો અહીં ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે આ લેક્ચરમાં જોડાઈને મને પ્રોત્સાહિત કરી રહ્યા છે. આપ સૌ મિત્રો રાજેશ બારિયા, રોહિત ઠાકરે, રાગીની રાઠવા એ નિયમિત શ્રોતા છે, મને ખબર છે. પછી તેજલ બારિયા, હા ઓકે. આપ સૌ આ લેક્ચરમાં જોડાઈ રહ્યા છો અને નિયમિતપણે અભ્યાસ કરી રહ્યા છો મિત્રો, આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું માનું છું. અને એ સિવાય પણ કે આપ સૌએ જે અહીં લખ્યું છે કે મેમ સંસ્કૃતમાં આઈએમપી હોય તો આપવા વિનંતી, ચોક્કસ એ આઈએમપી પણ તમને મળશે. મિત્રો આ મારું કામ છે, મેં સ્વીકાર્યું જ છે અને એ ચોક્કસ મળશે, પરંતુ તબક્કાવાર આપણે વખત અભ્યાસક્રમ પૂર્ણ થાય પછીથી આપણે એ કામ કરીશું. તો મિત્રો હવે જોઈશું આપણે સમીક્ષાત્મક નોંધ. સમીક્ષાત્મક નોંધ ગદ્યનું ગ્રંથનું સ્વરૂપ. પ્રાચીન સમયમાં ગ્રંથનું સ્વરૂપ કેવું હતું અને અર્વાચીન સમયમાં ગ્રંથનું સ્વરૂપ કેવું છે એ આપણે જોવા જઈ રહ્યા છીએ. મિત્રો આ બધા જ પ્રશ્નો અહીં રિપીટ થાય છે. હવે તો તમને બરાબર આ પ્રશ્નોનો જવાબ યાદ રહી પણ ગયો હશે, કારણ કે જ્યારે આપણે જે પ્રારંભમાં એટલે કે પ્રસ્તાવના સ્વરૂપે શીખેલા, ત્યારબાદ આપણે જે પાઠનું ભાષાંતર શીખતી વખતે શીખ્યા હતા, ત્યારબાદ આપણે સંદર્ભ સ્વરૂપે જ્યારે જે વાક્યો જોયા છે એમાં પણ ગ્રંથના જે સ્વરૂપો છે એનું વર્ણન આપણે જોઈ ચૂક્યા છીએ. ફરી એક વખત એ જ પ્રશ્નનું રિપીટેશન હશે જ. ગ્રંથનું સ્વરૂપ એ નોંધ પૂછાય ત્યારે તમારે પ્રાચીન સ્વરૂપ અને અર્વાચીન સ્વરૂપ વિશેની ચર્ચા કરવાની રહેશે. તો જોઈશું આપણે સમીક્ષાત્મક નોંધ. મિત્રો, સમીક્ષાત્મક નોંધનો મુદ્દો ખૂબ જ અગત્યનો છે અને અગત્યના એ મુદ્દા ઉપર આપણે ધ્યાન આપવાનું છે. આ આપણને પૂરેપૂરા માર્ક્સ અપાવે એવો મુદ્દો છે અને બહુ તમે પાઠની પૂર્વ ભૂમિકાને એક વખત સમજી લો એટલે આ મુદ્દો તમે સરળતાપૂર્વક લખી અને લખી જ શકો અને માર્ક્સ પણ તમને મિનિમમ અઢી ત્રણ પદ્ધતિસરનું તમારું લખાણ હોય તો પૂરેપૂરા માર્ક્સ પણ મળે મળે ને મળે. તો અહીં બહુ જ સરળતાથી યાદ રહી જાય એવો આ મુદ્દો છે. પુસ્તકસ્ય આત્મવૃત્તાંત, આ ગ્રંથનું સ્વરૂપ જેનું વર્ણન કરવામાં આવેલું છે કે આ ગદ્ય પાઠમાં પુસ્તકની આત્મકથા રૂપે પુસ્તક કે ગ્રંથનું સ્વરૂપ પણ રજૂ કરવામાં આવ્યું. પ્રાચીન કાળમાં ગ્રંથોનું સ્વરૂપ કેવું હતું અને આજે ગ્રંથનું સ્વરૂપ કેવું છે એનું વર્ણન અહીં થયેલું છે. આપણે જોયું છે મિત્રો કે પ્રાચીન કાળમાં તાડપત્રના સમૂહ રૂપે ગ્રંથો એ રચવામાં આવતા. શું કરવામાં આવતું? તો કે તાડપત્રો એક નહીં અનેક લેવામાં આવતા. પછી એની ઉપર શું કરવામાં આવે આવતું? તો કે ક્યાં તો કોતરણી કરીને અથવા તો સહીનો ઉપયોગ કરીને લખવામાં આવતા. એ તાડપત્રોના ને ભેગા એકત્ર કરવામાં આવતા, એનો સમૂહને એકત્ર કરવામાં આવતો. એ તાડપત્રોની મધ્યમાં એક કાણું પાડવામાં આવતું અને એની અંદર દોરો પરોવવામાં આવતો. અંતે એની ફરતે ફરી પાછો દોરો વીંટી દેવામાં આવતો. જે આખા તાડપત્રનો જથ્થો હોય ને, સમૂહ હોય ને, એમાં શું કરવામાં આવે? તો કે દોરો વીંટી દેવામાં આવે અને પછી છેલ્લે એ નીકળી ન જાય, તાડપત્રનો સમૂહ જથ્થો જે ખોરવાઈ ન જાય એટલા માટે ગાંઠ વાળવામાં આવે અને એમ એ એ રીતે તાડપત્રનો ગ્રંથ બનાવવામાં આવતો. અને એમાં જે તાડપત્રને એક તો મેં કીધું એ પ્રમાણે કે કોઈક એવું અણીવાળું લાકડી હોય કે કાંટો હોય કે એનાથી કોતરીને લખવામાં આવતું અને કોતર્યા કોતરીને લખતાની સાથે સહીનો પણ ઉપયોગ કરવામાં આવતો. એ બે પ્રકારે એવા તાડપત્રના ગ્રંથો અસ્તિત્વમાં આવેલા. અને મિત્રો, મેં તમને સૂચન કર્યું છે કે જ્યારે જ્યારે કોઈક રાજમહેલની વિઝિટે જાઓ ત્યારે એની કોતરણીને તમે જોજો, પણ એની સાથે સાથે આવું જે પ્રાચીન સમયનું લખાણ છે ને એ આપણને અવશ્ય જોવા મળશે. તો ખાસ તમે જ્યારે કોઈક આવો પ્રવાસ કરવાનું થાય ત્યારે બહુ ધ્યાનપૂર્વક આવું કંઈક શોધી કાઢજો અને જોજો તો તમને એ વસ્તુનો ખ્યાલ આવશે.
પ્રાચીન સમયમાં પુસ્તકો હાથ વડે પણ લખવામાં આવતા, સાથે સાથે ભોજપત્રનો ઉપયોગ થતો. આપણે ગઈકાલે જોયું છે મિત્રો કે હિમાલય પ્રદેશમાં મોટાભાગે ભોજપત્રનો બહુ જ સુવિધા એટલે કે સરળતાપૂર્વક ઉપલબ્ધ થતા હોવાથી ત્યાં ભુર્જપત્રનો ઉપયોગ કરવામાં આવતો. અન્ય નાટકોમાં પણ આપણે એનો ઉલ્લેખ થયેલો જોઈએ છીએ. તો તાડપત્ર કે હાથ બનાવટના મોટાભાગે જે દરિયા કિનારાના પ્રદેશો છે એમાં તાડપત્ર એ ઇઝીલી પ્રાપ્ત થતા, એટલે કે બહુ સરળતાપૂર્વક પ્રાપ્ત થતા હોવાથી એવા એ તાડપત્રોનો ઉપયોગ કરીને પણ ગ્રંથનું સ્વરૂપ આપણે જે ઉપર જોયું છે એ પ્રમાણે આપવામાં આવતું હતું. તો પછી કેટલાક વૃક્ષના જે માંથી બનતા કાગળનો ઉપયોગ પણ કરવામાં આવતો અને ખાસ કરીને આધુનિક સમયમાં વૃક્ષોમાંથી બનાવવામાં આવેલા પુસ્તકો, કાગળોના સમૂહથી બનાવવામાં આવેલું પુસ્તક જે જાણીતું છે. અને એ પુસ્તકની સાથે શું જોડાયેલું છે? તો કે પુસ્તકના જે પ્રત્યેક પુસ્તકના જે પ્રત્યેક વિચારો છે એ પેજ ઉપર એટલે કે પાના ઉપર પ્રારંભથી લઈને અંત સુધી જે વિચારો રજૂ કરવામાં આવેલા એ ભલે મૌન હોય, પરંતુ જો વાચક એને બરાબર સમજે અને આત્મસાત કરે તો એ શબ્દ જાણે કે બોલતો થઈ જાય. અને આથી જ એ પુસ્તકની અંદર રજૂ થયેલા વિચારો, અક્ષરો એ જે શું થાય છે, ગોઠવાયેલા હોય છે અને એવા એ પુસ્તકના સ્વરૂપનો આજના સમયમાં બહુ જ સાહજિક રીતે સ્વીકાર થયેલો છે. આપણે પણ એવા પુસ્તકોનો અભ્યાસ કરી રહ્યા છીએ. અને અહીં કીધું છે એ પ્રમાણે કે પુસ્તક ભલે મૌન હોય કે પુસ્તક ભલે ગાંઠવાળું હોય, પરંતુ એ વાચકને વાચા આપે છે, એ વાચકના મનની ગ્રંથિને દૂર કરે છે. પુસ્તકની અંદર જે રચા લખાયેલા વિચારો છે એ વિચારો જો પ્રત્યેક વાચક વર્ગ એનો સ્વીકાર કરે તો ચોક્કસપણે તમામ પ્રકારના વાચકોના દુઃખને દૂર કરવા માટે સક્ષમ છે અને લાંબા સમય સુધી સુખને સ્થાપિત કરવા માટે પણ આ પુસ્તક સક્ષમ છે. આપણે અનેક ઉદાહરણો અત્યાર સુધી શીખી ચૂક્યા છીએ. તો એવા એ ગ્રંથના પાછા ચાર પ્રકારો છે, બરાબર? વાચક વર્ગ ચાર પ્રકારના છે, ગ્રંથના ચાર પ્રકાર. પાઠ્યપુસ્તક એટલે વિદ્યાર્થી સાથે જોડાયેલું છે, માર્ગદર્શિકા તો કે પરીક્ષાર્થી સાથે જોડાયેલું છે, શબ્દકોશ તો કે અનુવાદકો સાથે જોડાયેલ છે અને સંદર્ભ ગ્રંથ તો કે સંશોધન કરનારા અધ્યાપકો સાથે જોડાયેલ છે. અને આમ ચાર પ્રકારે ગ્રંથ વિશેની કલ્પના કરવામાં આવી છે અને ચાર પ્રકારનો આપણો વાચક વર્ગ પણ છે. આમ ગ્રંથોનું સ્વરૂપ એ અનેક પ્રકારની વિવિધતાઓથી ભરેલું છે. જેમ કે મિત્રો, આજે પણ આપણે કોમ્પ્યુટર યુગમાં પણ ડિજિટલ બુક્સ જોઈએ છીએ કે નહીં? અભ્યાસ કરીએ છીએ ને? હા, તો અહીં કે પ્રાચીન સમયમાં જે તાડપત્ર રૂપે પુસ્તક, એટલે ટૂંકમાં તાડપત્ર ઉપર લખાણ લખાતું, પછી કાગળો અસ્તિત્વમાં આવ્યા, વૃક્ષમાંથી બનાવેલા કાગળો અસ્તિત્વમાં આવ્યા અને હાલને તબક્કે જ્યારે આપણે એકવીસ તરફ એકવીસમી સદી તરફ જે યુગમાં જીવી રહ્યા છીએ ત્યારે આજના અદ્યતન ટેકનોલોજી સાથેની જે ડિજિટલ ટેક્સ્ટબુક્સ જે આપણે કહીએ છીએ એનો આપણે અભ્યાસ કરીએ છીએ. તો અદ્યતન કોમ્પ્યુટર યુગમાં આ એક ક્રાંતિકારી કહી શકાય એ એવું સુંદર અહીં પુસ્તક એ સ્વરૂપે આપણને પ્રાપ્ત થયેલું છે, તે આપણે બધા જ જાણીએ છીએ. આપ સૌને આ ગ્રંથના સ્વરૂપ વિશેની માહિતી જાણ્યા પછી ખ્યાલ આવી ગયો હશે. અને હવે જોઈશું આપણી બીજી સમીક્ષાત્મક નોંધ, પુસ્તકની બાબતના વિદ્યાર્થીઓના પ્રતિભાવો, કે પાઠ્યપુસ્તક રૂપે ગ્રંથના સ્વરૂપને સ્વીકાર કરનારા બાળકોમાં પુસ્તક વિશે પોતાના જુદા જુદા વિચારો હોય. પુસ્તકની બાબતના વિદ્યાર્થીઓના પ્રતિભાવો કેવા, પુસ્તક વિશે વિદ્યાર્થીઓ શું વિચારે છે? તમે પણ શું વિચારો છો મિત્રો? તમારો પ્રતિભાવ પણ લખી શકો, બરાબર? તમારો પ્રતિભાવ પણ લખી શકો. હા, કોઈને ગમતું હોય, ના ગમતું હોય, બધાને જ બધું જ ગમે એ તો શક્ય બનવાનું નથી જ નથી. પરંતુ પુસ્તકને પણ જેમ આપણે આપણા સ્વજન, જે આપણા સ્નેહીઓને આપણે સ્વજન સમજીએ છીએ તેમ પણ આપણે સ્વજન બનાવવા જોઈએ. પુસ્તકને પણ આપણે મિત્રતા એની સાથે કેળવવી જોઈએ. ટૂંકમાં એને સતત એનું વાંચન કરીએ તો એના વિચારો આપણને આપોઆપ ગમવા માંડશે. તો એવા પાઠ્યપુસ્તક રૂપે ગ્રંથના સ્વરૂપને સ્વીકાર કરનારા બાળકોમાં પોતાના જુદા જુદા વિચારો હોય છે કે બાળકો માટે પુસ્તક દર વર્ષે નવું રૂપ ધારણ કરીને આવે છે. મિત્રો, સાચું કહેજો, જ્યારે તમે એક ધોરણ પાસ કરીને બીજા નવા ઉપલા ધોરણમાં જાઓ છો ત્યારે પહેલે દિવસે જ્યારે બુક ખરીદો છો ત્યારે એ બુક પ્રત્યેની ઇંતજારી તમારા મનમાં કેટલી હોય છે? હોય છે ને? ચોક્કસ હોય છે. કારણ કે એમાં શું હશે એટલું કુતૂહલ થાય. એનું પેજ તમે જુઓ, ફ્રન્ટ પેજ જોશો, અંદર જોશો, અનુક્રમણિકા જોશો, છેલ્લા પેજ પર કંઈક નવું કંઈક જોશો, અને એ દિવસે જે તમારો ઉત્સાહ હોય ને એટલો જ ઉત્સાહ જો છેલ્લા દિવસ સુધી જળવાય ને તો તમારું બોર્ડમાં ચોક્કસ સ્થાન નિશ્ચિત. પરંતુ પછીથી આપણો એ ઉત્સાહ ગાયબ થઈ જતો હોય છે, ત્યાં મૂળ આપણી ક્ષતિ દેખાતી હોય છે. જેટલો ઉત્સાહ પહેલે દિવસે ખરીદીએ ત્યારે જોઈએ, એને ઉથલાવીએ પાનાને, એટલી જ લાગણીથી તમે આખું વર્ષ જો પુસ્તકને ઉથલાવો ને, પુસ્તકના પાનાને જુઓ ને, એનો અભ્યાસ કરો ને મિત્રો, ચોક્કસ અને ચોક્કસ તમારું પરિણામ તમને મળે મળે ને મળે જ. તો બાળકો માટે જ્યારે પુસ્તક દર વર્ષે નવું રૂપ ધારણ કરીને આવે છે, એટલું જ નહીં, દરેક ધોરણમાં પણ તેનું સ્વરૂપ જુદું. અગિયારમા ધોરણની સંસ્કૃત પાઠ્યપુસ્તિકાને તમે જુઓ અને બારમા ધોરણની જુઓ તો એના ચિત્રો પણ અલગ છે. કદાચ ચિત્રો અલગ ના હોય તો શ્લોક તો એની પાછળ આપ્યા છે છાપેલા એ તો. તો અહીં એવા જુદા જુદા સ્વરૂપો છે કે નવા સત્રના પ્રારંભમાં બાળકો ખૂબ આનંદથી બજારમાં જાય છે અને પોતાના એક તો નવા ધોરણમાં આવી ગયા એનો આનંદ તો હોય જ છે, એ પુસ્તકોની ખરીદી કરે છે, સાચવીને પોતાના ઘરે લઈ આવે છે, પુસ્તકો ઉપર એ પૂઠા ચડાવે છે, એની ઉપર પોતાનું નામ લખે છે, ત્યારે પુસ્તક પણ પોતે આનંદ અનુભવે છે અને જાણે કે બાળક અને પુસ્તક વચ્ચે એવું શિલાલેખ જેવો સંબંધ સ્થિર થયેલો હોય એમ લાગે છે. બાળક પુસ્તકને પોતાની થેલીમાં મૂકે છે, ખભા પર ઉચકીને શાળાએ લઈ જાય છે, ત્યારે પુસ્તકને એમ થાય છે કે જેમ શ્રવણ એ પોતાના માતા પિતાને પોતાના ખભા ઉપર બેસાડીને લઈ તો એ જ રીતે મને શાળામાં કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તકનો જુદો જુદો ઉપયોગ પણ કરે છે. કેટલાક વિદ્યાર્થીઓ સાવધાન બનીને વાંચીને પુસ્તકમાં રહેલા જ્ઞાનને સ્થિર પણ કરે છે. કેટલાક સ્થિર કરતા નથી, બરાબર? કેટલાક સ્થિર કરતા નથી. અહીં હું અત્યારે જોઈ રહી છું, બરાબર ને મિત્રો, કે તમે બધા લાઈવ ચેટમાં જોડાઈ ગયેલા છો. ધ્યાન છે ને મિત્રો ભણવામાં, બરાબર? કોણ ક્યાંનું, બરાબર, એ ચર્ચા પછી કરજો, પણ અત્યારે ધ્યાન આપો તો વધારે સારું, રાઈટ? ચાલો, ખોટું ના લગાડતા. આ તો જસ્ટ કે મેં અહીં જરા નજર કરી છે ત્યારે અહીં કેટલાક વિદ્યાર્થીઓ ભણવાના નામે મોબાઈલ લઈને બેઠા હશો, પરંતુ ભણવામાં ધ્યાન હોય એવું મને લાગે, સોરી, પણ ફરી પાછા બધા જ આપ સૌ ધ્યાન કેન્દ્રિત કરશો એવું હું જોઉં છું. તો કેટલાક વિદ્યાર્થીઓ સાવધાન બનીને વાંચીને પુસ્તકમાં રહેલા જ્ઞાનને મનમાં સ્થિર કરે છે, તો કેટલાક જ્ઞાનનો લાભ લેતા નથી. કેટલાકને પુસ્તક વાંચવું ગમતું નથી, તો પુસ્તક જોવું ગમતું નથી, કોઈ પુસ્તક અડતું નથી. સીધું શું કરશે, આવશે એટલે દફતર સીધું ખૂણામાં મૂકી દેશે. તો પુસ્તક આપણને તો કહેશે જ નહીં કે તમે મને વાંચો, બરાબર ને? એ તો આપણે જ વાંચવું પડે ને, બરાબર મિત્રો? તો કે કેટલાકને પુસ્તક વાંચવું ગમતું નથી. પુસ્તક વિનાનો કોઈ જાણવાની ઈચ્છાવાળો વિદ્યાર્થી પોતાના મિત્ર પાસે પુસ્તક માંગે ને ત્યારે પેલો વિદ્યાર્થી શું કરશે કે પોતે વાંચશે નહીં ને બીજાને આપશે નહીં. કોની જેમ? દુર્યોધનની જેમ કંજૂસ બનીને પોતાનું પુસ્તક એ કોઈને આપતો નથી. તો હા, એક એવા પણ વિદ્યાર્થીઓ છે કે કર્ણ જેવો દાનેશ્વરી આનંદથી પુસ્તક આપે છે કે ચાલ ભાઈ, હું વાંચું તું પણ વાંચ, હું નોલેજ મેળવું તું પણ મેળવ, અને હું ના મેળવું તોય તું તો મેળવ, બરાબર? ચાલો, તો કેટલાક વિદ્યાર્થીઓ પુસ્તકને માત્ર પરીક્ષાનું સાધન ગણે છે, કેટલાક જ્ઞાનના સાધન તરીકે પણ જુએ છે, તો કેટલાક વિદ્યાર્થીઓ સ્નેહને કારણે પોતાની પાસે રાખે છે, કેટલાક નિયમને આધીન રાખે છે, તો કેટલાક માત્ર દેખાડો કરવાની ઈચ્છાથી પણ પુસ્તકને પોતાની સાથે શાળાએ લઈ જાય છે. પરંતુ બધા શાળાએ લઈ જનારા વિદ્યાર્થીઓ જો પુસ્તક પ્રત્યે સ્નેહ રાખે, નિયમને લીધે લઈ જાય એમ નહીં, પરંતુ હું ભણવા જાઉં છું અને મારે લઈ જવું જોઈએ એમ વિચારે કે મારી ભણવું છે, પાઠ્યપુસ્તક જોઈશે જ અને એ મારું કર્તવ્ય છે એમ જો એ સમજશે તો ચોક્કસ એ વિદ્યાર્થી પોતે આગવી સિદ્ધિને પ્રાપ્ત કરી શકશે. પરંતુ જ્યાં કેટલાક વિદ્યાર્થી એવા પણ હોય છે કે જેમને પુસ્તક પ્રત્યે નિયમો, પ્રદર્શન તરફ જાણીને વૈરાગ્ય આવતો હોય તેમ બધી રીતે એનો ત્યાગ કરીને શાળાએ આવે છે. એટલે કે શાળા ઘરથી પુસ્તકને શાળા સુધી લઈ જવાની તકલીફ પણ લેતો નથી. કહેવાનો ભાવાર્થ એવો મિત્રો, શસ્ત્ર વગર સૈનિક રણ મેદાનમાં જઈ શકે ખરો? બરાબર?
ડૉક્ટર દવા કે ઇન્જેક્શન કે પોતાની જે પોતાનું બોક્સ સાથે ના રાખે તો ચાલે ખરું? શિક્ષક ચોક અને ડસ્ટર વગર પ્રવેશ કરે તો ચાલે ખરું? નહીં ને મિત્રો? તો ટૂંકમાં કહેવાનો ભાવાર્થ માત્ર એટલો જ છે કે દરેક વ્યક્તિનું પોતાનું આગવું કર્તવ્ય હોય છે, તો એ કર્તવ્ય હંમેશા એણે પૂર્ણ કરવું જોઈએ. કે કેટલાક વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તકને ઉંચકીને શાળા સુધી લઈ જવાની તકલીફ પણ લેતા નથી, તો એ અયોગ્ય છે. પાઠ્યપુસ્તક લઈ જવું જોઈએ. મિત્રો, સહેજ પણ ખોટું અહીં તમારે લગાડવાનું નથી, પણ અહીં આ એક વાસ્તવિકતા છે જે પુસ્તકે જણાવી છે, બરાબર? અર્થાત અર્થાત પાઠ્યપુસ્તક વિના તે શાળામાં આવે છે. અને આમ પુસ્તકના પુસ્તકની બાબતમાં જે વિવિધ પ્રકારના અનુભવો છે, જુદા જુદા સ્વભાવ, સમજવાળા વિદ્યાર્થીઓના પુસ્તક પ્રત્યેના જુદા જુદા વિચારો અને પ્રતિભાવો પણ અહીં ઉપર મુજબ રજૂ થયેલા છે. તો મિત્રો, હવે આપણે આ ચર્ચાને અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આવતીકાલે મળીશું નવા પાઠ સાથે અને બાકી રહેલી જે સમીક્ષા એની ચર્ચા કરીશું. તો આશા રાખીશ મિત્રો કે આપ સૌને આ લેક્ચર સમજાયું હશે અને આપ સૌ પુસ્તકની વ્યથાને સમજજો, અમારી વ્યથાને તો સમજજો જ, પરંતુ પુસ્તકની વ્યથાને સમજજો. પુસ્તકને શું ગમે છે, પુસ્તકને પણ શું ગમે છે. પુસ્તકને એક જ વસ્તુ ગમે છે કે પોતાની અંદર રહેલા વિચારો, પોતાના જે લખાયેલા વિચારો એ વિદ્યાર્થી વાંચે, એને આત્મસાત કરે, એને દ્રઢ બનાવે, એ જ્ઞાન મેળવે, જ્ઞાની બનીને કરે, પોતાના જીવન પર પ્રગતિ સાધે. તો wish you all the best, best luck દરેક વિદ્યાર્થી મિત્રોને. પુસ્તકની વ્યથાને સમજશો તો ચોક્કસ તમારું પણ અહીં કેરિયર બનશે, બનશે ને બનશે જ. ટૂંકમાં તમારે પુસ્તકની અંદર રહેલા વિચારોને આત્મસાત કરવા રહ્યા. કદાચ મારો આ ઉપદેશ કે આ વાત તમને ન, વેરી સોરી, પરંતુ ફરી પાછા મળીશું નવા લેક્ચર સાથે અથવા તો નવા પાઠ.